વાર Gujarat First નું બજાર મેહુલિયો મુશળધાર કમોસમી વરસાદમાં થયેલ નુકસાનને લઈને હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સહાય ચુકવણી શરૂ. માર્ચ અને મે મહિનામાં થયેલ નુકસાનની ચુકવણી શરૂ થઈ ગઈ છે. માર્ચ 2024માં 9674 ખેડૂતોને નુકસાન થયું હતું, જેની ચુકવણી હવે શરૂ કરવામાં આવશે. મે 2024માં 1369 ખેડૂતોને નુકસાન થયું હતું. સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના ખેડૂતોને સહાય આપવામાં આવશે. નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના ખેડૂતોને પણ સરકાર સહાય આપશે. એસડીઆરએફના નિયમો મુજબ ચૂકવવામાં આવશે સહાય. ખેડૂતો માટે શુભ સમાચાર. જે પણ ખેડૂતોના પાકને નુકસાન થયું હતું કમોસમી વરસાદના સમયે, એમના માટે આ સમાચાર. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, કમોસમી વરસાદમાં થયેલ નુકસાનની ચુકવણી હવે શરૂ કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે જણાવશો?
ચાલુ વર્ષના જ માર્ચ અને મે મહિનામાં રાજ્યની અંદર અમુક ભાગોમાં કમોસમી વરસાદ પડ્યો હતો અને હવે રાજ્ય સરકાર અને કૃષિ વિભાગે આ કમોસમી વરસાદનો જે સર્વે રિપોર્ટ આવ્યો હતો તેના આધારે વળતર ચુકવણીની પ્રક્રિયા જે છે તે શરૂ કરી છે. માર્ચ 2024 એટલે કે ચાલુ વર્ષમાં જ સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લી આ જિલ્લાના કુલ 974 જેટલા ખેડૂતો છે જેને કમોસમી વરસાદથી નુકસાન થયું હતું અને હવે તેમને સરકારી સહાય જે છે તે ચૂકવવામાં આવશે. મે મહિનાની અંદર નર્મદા, સુરત અને વલસાડ એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર કમોસમી વરસાદ જોવા મળ્યો હતો, જેમાં 1369 જેટલા ખેડૂતો છે જેને કમોસમી વરસાદ માટેની પાક સહાય ચૂકવણી કરવામાં આવશે. એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે આ સહાય જે છે તે કૃષિ વિભાગ તરફથી ચૂકવાશે.
આભાર નિકુંજ, સમગ્ર વિગતો બદલ.